D N T V, a leading local news channel of Vadodara.
પંચમહાલ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે નગરપાલિકા અને મહાનગરપાલિકાના સભ્યોનો એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવ્યો હતો. પંચમહાલ, દાહોદ, વડોદરા જિલ્લાની વિવિધ છ નગરપાલિકાઓ અને વડોદરા મહાનગરપાલિકાના સભ્યો માટે ભાજપ દ્વારા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાર સત્રો મુજબ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સાફલ્ય ગાથાઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં સરકારની વિવિધ કામગીરીઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. બીજા સત્ર દરમિયાન ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ, વિકાસ અને વિચારધારાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. ત્રીજા સત્રમાં આદર્શ જનપ્રતિનિધિ કેવી રીતે બની શકાય, લોકો સાથે કેવી રીતે વર્તવું જોઈએ તે અંગે માહિતી આપવામાં આવી હતી. જ્યારે ચોથા સત્રમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ઉપસ્થિત પાલિકા સભ્યો અને મ્યુનિસિપલ કોર્પોરેશન સભ્યોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે અપેક્ષિત પદાધિકારી વક્તાઓ દ્વારા ઉપસ્થિત સભ્યોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું.
શરૂઆત મેં કરી, શરૂઆત અમે કરી. મેં કહું, હું નગરપાલિકાનો પ્રમુખ છું, એક કામ કરો, આપણે પાણી કેટલા વાગે? સવારે ચાર વાગ્યાથી આખી રાત ટાંકી ભરાય અને સવારે ચાર વાગ્યાથી છોડીએ તો છ વાગ્યાથી અડધો કલાક એ વોર્ડમાં સવારે ચાર વાગે ઉઠીને આપણે જઈએ, પાણી કેટલાને ત્યાં નથી આવતું, કેટલા ત્યાં ઓછા પ્રેશરથી આવે છે, કોણ પાણીનો બગાડ કરે છે, આપણને ખબર પડે. અમે સવારે ચાર વાગે ઉઠીને જવાનું ચાલુ કર્યું તો પહેલા પહેલા તો જ્યાં જઈએ ત્યાં ઘરોની બહાર તમે દરેક
મધ્ય ગુજરાતના તાલુકા પંચાયત સદસ્ય અને નગરપાલિકાના સદસ્યના વર્ગો ચાલી રહ્યા છે, જે પૈકી આજે ત્રણ જિલ્લાની છ નગરપાલિકાઓનો વર્ગ અત્યારે ચાલી રહ્યો છે અને આ વર્ગમાં ચાર સત્રો લેવામાં આવે છે. એક સત્ર છે વિવિધ સાફલ્ય ગાથાઓ કે એમને વિશિષ્ટ કામો કયા કર્યા છે. બીજું સત્ર છે પાર્ટીનો ઇતિહાસ, વિકાસ અને વિચારધારા. ત્રીજું સત્ર છે આદર્શ જનપ્રતિનિધિ, જનપ્રતિનિધિનો વ્યવહાર અને સંવાદ અને સોશિયલ મીડિયા. અને છેલ્લું સત્ર છે કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ. આ સત્રથી માર્ગદર્શિત કાર્યકર્તાઓને કરવામાં આવે છે અને વિશેષ પ્રદર્શની ભારત સરકારની અને રાજ્ય સરકારની દસ વર્ષની વિશેષ ઉપલબ્ધિઓનું પણ પ્રદર્શની યોજવામાં આવી છે અને વિશેષ એક ડિજિટલ માધ્યમથી ભારત સરકાર અને રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અને પ્રદેશ ભાજપના માધ્યમથી જે કંઈ પણ કાર્ય થઈ રહ્યું છે એની પણ વિશિષ્ટ સીડી પ્રોજેક્ટરના માધ્યમથી બતાવવામાં આવશે. આ પ્રશિક્ષણ યોજનાની પરિપાટી છે. દિવસીય વર્ગ છે અને મહાનગરપાલિકાના વર્ગો બે દિવસીય કરવાના છે. અનુભવમાં રાજેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લાના અધ્યક્ષ અશ્વિનભાઈ અને બીજા સત્રના વક્તા ગોપાલભાઈ શાહ, કપડવંજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, અને ત્રીજા વક્તા આવશે ભરતભાઈ ડાંગર, જેઓ વડોદરાના મેયર હતા અને હાલ પંચમહાલ જિલ્લાના પ્રભારી છે. અને ચોથા વક્તા છે કુબેરભાઈ ડિંડોર, રાજ્ય સરકારના કેબિનેટ શિક્ષણ અને આદિજાતિ વિભાગના મંત્રી છે.